ફરીવાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે ધોરણ 8 ગણિત વિષયની પ્રેક્ટિસવર્કનું સ્વાધ્યાય 7 રાશિઓની તુલના એ અંગેનો અભ્યાસ કરવાના છીએ. તો આ પ્રેક્ટિસ વર્કના દાખલાનું સોલ્યુશન બરાબર સારી રીતે મારા વિડીયોને જુઓ, જેથી કરીને તમને આ પ્રેક્ટિસ બુકના ગણિતના ધોરણ 8ના દાખલા સરળ રીતે સમજાઈ જાય અને મારા વિડીયોમાં મેં સારી રીતે સમજાવવાનો પ્રયત્ન તમને કર્યો છે. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 8 ગણિત વિષય પ્રેક્ટિસ વર્કના દાખલા સ્વાધ્યાય 7 રાશિઓની તુલના. અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલો પ્રશ્ન છે ગુણોત્તર મેળવો. હવે ગુણોત્તર મેળવવા માટે ગુણોત્તરનું સૂત્ર છે અંશના છેદમાં છેદ. એટલે કે અહીંયા જે રકમ આપી છે વિદ્યાર્થી મિત્રો, પહેલી રકમમાં છે કે 40 સેમી અને 50 સેમીનો ગુણોત્તર મેળવવો હોય ત્યારે તો ગુણોત્તર બરાબર અંશ એટલે 40 સેમી અને છેદ એટલે 50 સેમી. હવે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની કે ગુણોત્તર મેળવતા પહેલા બંને રકમોના એકમો છે એ સરખા હોવા જોઈએ. અહીંયા સેમી અને સેમી શબ્દ આપેલો છે તો બંને સરખા છે, પણ જો તમને અહીંયા મીટર અને સેમીમાં આપેલું હોય તો હંમેશા તમારે એક નિયમ યાદ રાખવાનો કે નાનામાં નાના એકમની અંદર આપેલી રકમના એકમને ફેરવવાનો. એટલે કે સેમી અને મીટર હોય તો તમારે સેન્ટીમીટરમાં ફેરવવાનો, રૂપિયા અને પૈસા હોય તો તમારે પૈસાની અંદર એકમને ફેરવવાના, મીટર અને કિલોમીટર હોય તો મીટરની અંદર ફેરવવાના, લીટર અને મિલીલીટર હોય તો મિલીલીટરની અંદર ફેરવવાના. એટલે કે નાનામાં નાના એકમની અંદર સંખ્યાને ફેરવવી. તો ચાલો અહીંયા 40 સેમી અને 50 સેમી સરખા છે, તો અહીંયા તમે જોશો પહેલા દાખલાની અંદર તો 40 સેમીના છેદમાં 50 સેમી એટલે 0 0ની ઉડાડ્યું આપણે, એટલે આપણો ગુણોત્તર આવ્યો 4:5. ત્યાર પછીનો બીજા પ્રશ્નની અંદર હતું કે 65 રૂપિયા અને 78 રૂપિયા. તો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો 65 રૂપિયાના છેદમાં 78 રૂપિયા ગુણોત્તર મેળવીએ ત્યારે તો હવે એના અવયવ પાડ્યા છે. જુઓ અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બંને અવયવો જુઓ, 65 એટલે 13 પંચા 65 અને છેદમાં 78ના અવયવ છે 13 ગુણ્યા 6 78. આ 13 13 બંને ઉડાડીએ આપણે એટલે 5:6 આપણને મળશે.
ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે 35 કિમી અને 56 કિમી. તો 35 કિલોમીટરના છેદમાં 56 કિલોમીટર આ ગુણોત્તર માટે મૂકીએ. હવે અહીંયા તમે જોશો તો અહીંયા આપણે અવયવ પાડેલા છે 7 પંચા ને 35 અને 7 અઠ્ઠા ને 56. તો આ બંને 7ને ઉડાડીએ એટલે 5:8 આપણને ગુણોત્તર મળશે. ત્યાર પછીનો પ્રશ્ન એકનો ચોથો છે 40 કિગ્રા અને 24 કિગ્રા. આ બધાની અંદર આપણને એકમો સરખા જોવા મળે છે બાળકો, એટલે આપણે કાંઈ એકમ બદલાવાની જરૂર નથી. તો અહીંયા 40ના છેદમાં 24 કિલોગ્રામ કરીએ એટલે 8 પંચાને 40 અને 5 તેરીને 15, સોરી 8 તેરીને 24. હવે અહીંયા બંને 8 8 ઉડી જશે એટલે આપણને 5:3 આ ગુણોત્તર મળશે. ત્યાર પછીનો પાંચમો છે 36 લીટર અને 24 લીટર. તો 36ના છેદમાં 24 કરીએ તો 36ના છેદમાં 24 કરીએ એટલે 36 લીટર અને છેદમાં 24 લીટર બરાબર 12 તેરી 36 અને 12 દૂને 24. આ 12 અને આ 12 બંને ઉડાડીએ ત્યારે 3:2 આપણને ગુણોત્તર મળે. ત્યાર પછીનો છઠ્ઠો, પેલા પ્રશ્નનો છઠ્ઠો છે દાખલો, 80 મીટર અને 64 મીટર. તો 80ના છેદમાં 64 મીટર કરીએ, 16 પંચા 80 થાય અને 16 ચોક 64 થાય. આ બંને 16ને આપણે ઉડાડીએ એટલે 5:4 આ ગુણોત્તર આપણને મળશે. પ્રશ્ન 2 વિદ્યાર્થી મિત્રો છે કે ગુણોત્તર મેળવો. એમાં પ્રશ્ન 2 ના દાખલા નંબર 1ની અંદર આપણને રકમ આપી છે. જુઓ, 2 રૂપિયા ને 80 પૈસા. અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો તો અહીંયા 80 પૈસા છે અને અહીંયા 2 રૂપિયા છે. તો અહીંયા આપણને બંને એકમો સરખા નથી, તો આપણે રૂપિયાને પૈસામાં ફેરવવા છે. ત્યારે ચાલો આપણે પેલા દાખલાનું સોલ્યુશન જોઈએ. અહીંયા તમે જોશો તો પેલા દાખલાની અંદર આ 2 રૂપિયા છે એના પૈસા તો કે 200 પૈસા થાય. હવે આ બંને 80 પૈસા અને 200 પૈસા એકમો સરખા થયા, તો ગુણોત્તર બરાબર 200ના છેદમાં 80 કરીએ એટલે 20ના છેદમાં 8 થાય. હવે બંનેના અવયવ કર્યા આપણે તો 4 પંચાને 20 અને 4 દુને 8. આ બંને 4ને ઉડાડીએ એટલે 5 જેમ 4, 5 જેમ 2. આ પહેલા દાખલાનો ગુણોત્તર આપણને મળે. હું આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે તમને સારી રીતે સમજાતું હશે. અહીંયા 3 કિલોગ્રામ પ્રશ્ન 2ની અંદર, દાખલા 2ની અંદર છે 3 કિલોગ્રામ અને 750 ગ્રામ. હવે અહીંયા પણ કિલોગ્રામને આપણે ગ્રામમાં ફેરવીએ તો ચાલો આપણે જોઈએ કેવી રીતના ફેરવાય. 3 કિલોગ્રામના ગ્રામ થાય વિદ્યાર્થી મિત્રો 3000. હવે ગુણોત્તર મેળવીએ ત્યારે તો 3000ના છેદમાં 750 એટલે 75 ગુણ્યા 4 અને એટલે 300 થયા અને 75 એકુ 75, આ બંને 75ને ઉડાડી દઈએ એટલે 4 જેમ 1 આપણને ગુણોત્તર મળશે. એવી જ રીતે 3ની અંદર છે 4 મીટર અને 80 સેન્ટીમીટર, આ ગુણોત્તર આપણને મેળવવાનો કીધો છે. ત્યારે તો આપણે સેન્ટીમીટરની અંદર ફેરવશું મીટરને, તો 4 મીટરના સેન્ટીમીટર કેટલા? તો કે 1 મીટર એ 100 સેન્ટીમીટર, તો 4 મીટરના 400 સેન્ટીમીટર. હવે ગુણોત્તર માટે 400 ભાગ્યા 80 કરીએ એટલે 8 પંચા 40 અને 8 એકુ 8, આ બંને શૂન્ય ઉડાડતા 40ના છેદમાં 8 થયા, તો 8 8 જશે એટલે આપણને ગુણોત્તર મળશે 5 જેમ 1. ત્યાર પછી આગળ અહીંયા પણ પ્રશ્ન 4ની અંદર આપેલું છે 2 લીટર અને 800 મિલીલીટર. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો લીટરને મિલીલીટરમાં ફેરવીશું તો 2 લીટર અને 800 મિલીલીટરમાં 2 લીટરના મિલીલીટર થાય 2000. 1 લીટર બરાબર 1000 મિલીલીટર થાય.
હવે ગુણોત્તર માટેનું સૂત્ર તો કે અંશના છેદમાં છેદ, એટલે પહેલી રકમ છે અંશમાં અને બીજી રકમ છે છેદમાં મૂકવાની. તો 2000ના છેદમાં 800, બંને શૂન્ય કાઢીએ એટલે 20ના છેદમાં 8 વધ્યા. તો 4 પંચાને 20, 4 પંચાને 20 છેદમાં 4 દુને 8, આ બંને 4 4 ગયા એટલે 5:2 આપણને ગુણોત્તર મળશે. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, 15 કલાક એક દિવસનો ગુણોત્તર મેળવવો છે ત્યારે તો અહીંયા એક દિવસના કલાક લેવા પડે. તો કે એક દિવસના કલાક તો કે 24 કલાક, તો 15ના છેદમાં 24 કરીએ એટલે 5 તેરી 15 અને 8 તેરીને 24, એટલે આ બંને 3 3 ઉડાડશું એટલે 5:8 આપણને ગુણોત્તર મળશે. પ્રશ્ન 2 નો છઠ્ઠો દાખલો છે, 2 કિલોમીટર 750 મીટર. આપણે જાણીએ છીએ કે 1 કિલોમીટરના મીટર થાય 1000, તો 2 કિલોમીટરના 2000 મીટર થયા. તો ગુણોત્તર બરાબર 2000ના છેદમાં 750. હવે શૂન્ય ઉડાડીએ એટલે 200ના છેદમાં 75 આવ્યા, તો 25 અઠ્ઠા 200 અને 25 તેરી 75, આ બંને 25ને ઉડાડીએ એટલે 8:3 આપણને ગુણોત્તર મળશે. હવે પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો પ્રશ્ન 3, કે આપેલી સંખ્યા જે છે ગુણોત્તરમાં આપી છે એને આપણે ટકાવારીમાં રૂપાંતર કરવાની છે. તો હંમેશા ટકાની ગણતરી આપણે 100 ઉપર કરીએ છીએ, તો આપેલા ગુણોત્તરને આપણે 100 વડે ગુણવાથી આપણને ટકામાં આ રકમ મળશે. ચાલો આપણે જોઈએ પ્રશ્ન 3, ટકાવારીમાં રૂપાંતર કરો. પહેલો પ્રશ્ન 1:4 છે, તો 1:4 એટલે 1ના છેદમાં 4 ગુણ્યા 100, તો 25 ચોકું 100, એટલે આપણને જવાબ મળ્યો 25%. ત્યાર પછીનો છે બીજો કે 3:2, તો 3ના છેદમાં 2 ગુણ્યા 100 એટલે 2 ગુણ્યા 2, 100 ભાગ્યા 2 કરીએ એટલે 50 આવ્યા. 50 ગુણ્યા 3 કરવાથી આપણને 150 જવાબ મળે.
ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે 2 જેમ 5, 2ના છેદમાં 5 એટલે કે 2ના છેદમાં 5 ગુણ્યા 100, તો 20 પંચાને 100 થાય અને 20 દોને 40% જવાબ મળે. ચોથો છે 7 જેમ 10, તો 7ના છેદમાં 10 ગુણ્યા 100, આ શૂન્ય શૂન્ય ઉડાડી દઈએ એટલે આપણને 70% જવાબ મળે. 13 જેમ 20 છે, તો 13ના છેદમાં 20 ગુણ્યા 100, હવે અહીંયા 20 પંચાને 100 કર્યા છે તો 13 પંચાને 65% આપણને જવાબ મળશે. ત્યાર પછીનો છઠ્ઠો છે 5 જેમ 2, તો 5ના છેદમાં 2 ગુણ્યા 100 એટલે 50 દૂન 100 થાય, તો 25 25 25, એટલે આપણને 250 જવાબ મળશે. પ્રશ્ન 3નો સાતમો છે 5 જેમ 4, તો 5ના છેદમાં 4 ગુણ્યા 100 કરીએ તો 25 ચોકુને 100 થયા, 25 પંચા 125% આપણને જવાબ મળે. ત્યાર પછી છે 2 જેમ 1, એટલે 2ના છેદમાં 1 ગુણ્યા 100, એટલે 100 ગુણ્યા 2 કરવાથી આપણને 200% જવાબ મળશે.